ફૂલો માત્ર સૌંદર્ય અને સુગંધ પૂરતા જ સીમિત નથી, પરંતુ એ આપણા વાળ, ત્વચા, આંખો અને નખ માટે પણ અદ્ભુત ફાયદા ધરાવે છે. તો વિવિધ ફૂલોમાં રહેલા પ્રાકૃતિક પોષક તત્વો, એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન શરીરને અંદરથી પોષણ આપે છે અને આયુર્વેદ અને પ્રાચીન ઉપચાર પદ્ધતિઓમાં ફૂલોનો ઉપયોગ સૌથી વધારે કરવામાં આવે છે અને વાળ મજબૂત, ચમકદાર બનાવે છે, તો ત્વચા પણ સાથે સ્વસ્થ અને તેજસ્વી બનાવે છે. ત્યારે ચાલો જાણીએ કુદરતી સૌંદર્ય જાળવવા માટે કેવી રીતે ફૂલો મદદ કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સુંદર ફૂલો કોને પસંદ નથી? સરસ મજાના રંગબેરંગી ફૂલો જોઈને આપણે તરત જ તેને સૂંઘવાનું મન થઈ જાય અને ફૂલોનો ઉપયોગ આપણે ઘણી રીતે કરીએ છીએ. જો કે આયુર્વેદમાં પણ ફૂલોના ઉપયોગનું મહત્વ જણાવાયું છે. કેટલાક પ્રકારના ફૂલો રોગોને મટાડવા માટે રામબાણ ઈલાજ પણ કહેવામાં આવે છે. તો આ સાથે જ વિટામિનથી ભરપૂર ગુલાબના ફૂલમાં વિટામિન એ, સી, ઈ અને આયરન અને સાથે જ કેલ્શિયમ પણ જોવા મળે છે. ત્યારે આ સમયે ગુલાબના પત્તાનું સેવન કરવાથી ત્વચાના ડાઘ, સિઝનલ ઇન્ફેક્શન અને એલર્જીથી દૂર રહી શકાય છે અને વજન ઘટાડવામાં પણ ગુલાબના ફૂલ મદદ કરે છે. તો આ સાથે જ આયુર્વેદિચાર્યોનું કહેવું છે કે દસ થી પંદર ફૂલોની પાંખડીને ગરમ પાણીમાં નાખીને તેની ટી પીવાથી પણ ફાયદા રહે છે. તો હવે વાત કરીએ તો સરળતાથી જોવા મળતું જાસૂદનું ફૂલ માત્ર સુંદર જ નથી, પરંતુ અનેક ઔષધીય ગુણોમાં સમાયેલું છે અને જાસૂદના ફૂલો, કળીઓ, પાંદડા અને મૂળનો અલગ અલગ રીતે ઉપયોગ કરી શકાય છે, જે શરીરને વિવિધ રોગોમાંથી રાહત આપે છે. અને આયુર્વેદ અનુસાર જાસૂદ એનિમિયા, સ્થૂળતા, હાઈ બ્લડ પ્રેશર, શરદી, અનિદ્રા, સ્ત્રીઓની સમસ્યા અને સાથે જ વાળની તકલીફો, માસિક ધર્મમાં ગડબડ અને યાદ શક્તિની કમજોરી તેમજ પાચન તંત્રની સમસ્યાઓમાં ઉપયોગી સાબિત થાય છે. આ ઉપરાંત પેટ દર્દ, માથાનો દુખાવો, તાવ, આંખોની બળતરા અને ચામડીના રોગોમાં તેમજ મોઢામાં પડેલા ચાંદાની તકલીફો દૂર કરવામાં પણ જાસૂદના ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે. પણ આ સાથે જ તેનું સેવન યોગ્ય માત્રામાં અને આયુર્વેદ ડોક્ટરની સલાહ મુજબ કરવું ખૂબ જ જરૂરી છે, કેમ કે ફૂલોનો વિવિધ રીતે ઉપયોગ કરવામાં આવે છે. તો આ સાથે જ બ્લુ રંગનું અપરાજિતા ફૂલ માત્ર સુંદર જ નથી, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ અત્યંત લાભદાયક ગણવામાં આવે છે. તેમને કોયલ, ગરણી, ગોકર્ણી વેલના ફૂલથી પણ ઓળખવામાં આવે છે. તો અપરાજિતના ફૂલોમાં એન્ટીઓક્સિડન્ટ અને સાથે જ એન્ટીબાયોટિકલ ગુણધર્મો જોવા મળે છે, જે હૃદય રોગ, ડાયાબિટીસ, કેન્સર સામે જેવા ગંભીર રોગોના જોખમને ઘટાડવામાં મદદ કરે છે. તો આ સાથે જ તેના ફૂલ અને પાંદડાની ચા પીવાથી મેટાબોલિઝમ વધે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. તો રોગપ્રતિકારક શક્તિ મજબૂત કરે છે, નખને સુંદર બનાવે છે અને સાથે જ બ્લડ સુગર અને બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે. તો આ સાથે જ કોયલના ફૂલોમાં ફ્લેવેનોઇડ અને સાથે જ બીજા તત્વો જોવા મળે છે, જે ત્વચાને તેજસ્વી બનાવે છે અને વાળને ચમકદાર બનાવવામાં પણ ફાયદાકારક છે. તો આ સાથે જ સરળ રીતે તૈયાર થતી તેની ચાનું રોજિંદા જીવનમાં સેવન કરવાથી ઘણા બધા ફાયદા થાય છે તેવું આયુર્વેદાચાર્યોનું કહેવું છે. આ સાથે જ વધુમાં એક ફૂલની વાત કરીએ તો તે છે બારમાસીના ફૂલ અને તેને સદાબહારના ફૂલ તરીકે અને સદાબહારના છોડ તરીકે પણ ઓળખવામાં આવે છે.
આ સાથે જ તેને બીજા નામથી કેથેરાન્સના રોઝસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો બારે મહિનામાં ખીલતું આ ફૂલ ઔષધીય ગુણોનો ખજાનો માનવામાં આવે છે અને આયુર્વેદમાં સદીઓથી ડાયાબિટીસની સારવાર માટે તેના પાંદડા અને મૂળનો ઉપયોગ થાય છે, જ્યારે તેના ફૂલો વાત દોષ દૂર કરવામાં મદદરૂપ થાય છે. અને આ સાથે જ બારમાસીમાં રહેલા બળતરા વિરોધી ગુણો સાંધાના દુખાવા સહિતની અનેક તકલીફોમાં રાહત આપે છે. તો સંશોધનકારોનું કહેવું છે કે તેના પાંદડાનો રસ બ્લડ સુગર ઘટાડવામાં અસરકારક છે અને આ સાથે જ ઇન્સ્યુલિનના સ્રાવને ઉત્તેજિત કરે છે અને નિયમિત પરંતુ યોગ્ય માત્રામાં તેને લેવાથી બ્લડ સુગર લેવલ, કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહે છે. જોકે તેનો ઉપયોગ કરતા પણ ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે, કેમ કે તમને કયા પ્રકારનો રોગ અને કેટલી માત્રામાં છે તમને ખબર હોતી નથી. તો આ સાથે જ હવે વધુમાં એક ફૂલની વાત કરીએ તો વાત છે ચંપા અને તેના ફૂલની. તો ચંપાનું ફૂલ અને ચંપાનું ઝાડ એક જડીબુટી સમાન છે અને તે પોતાના સુંદર ફૂલો અને ઔષધીય ગુણો માટે આયુર્વેદમાં પ્રખ્યાતિ પામ્યું છે. તો તેના સફેદ ફૂલ, ગુલાબી ફૂલ અને પીળા રંગના ફૂલ આવે છે, જે દેખાવે ખૂબ જ આકર્ષક હોય છે. અને ચંપાની છાલ એક બે ગ્રામ ચૂર્ણ મધ સાથે લેવાથી સૂકી ખાંસીમાં રાહત મળે છે. આ ઉપરાંત ચંપાનો ઉપયોગ મૂત્ર રોગ, પથરી જેવી સમસ્યામાં પણ કરી શકાય છે. તો ચંપાના ફૂલનો ઉપયોગ માથાના દુખાવામાં ફાયદેમંદ છે અને આ સાથે જ તાવમાં પણ ચંપાના ઔષધીય ગુણો લાભદાયક સાબિત થાય છે તેવું સંશોધનકારોનું કહેવું છે. તો આ સાથે જ કોઈ પણ પ્રકારના ફૂલોનો ઉપયોગ કરતા પહેલા આયુર્વેદાચાર્યો તેમજ ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે, જેથી કોઈ નવી સમસ્યા ન ઉદ્ભવે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.